સુરતમાં બીઆરટીએસ બસના ચાલકો હાલ બેફામ બની ગયા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે આજે શનિવારે સવાર સવારમાં અમરોલીમાં એક મહિલાને અડફેટે લઈ મોતને ઘાટ ઉતારી દીધી હોવાનો બનાવ સામે આવતા લોકોમાં બીઆરટીએસ બસના ચાલકો સામે ભારે આક્રોશ જોવા મળ્યો છે. સુરતમાં બીઆરટીએસ બસ ખતરાની ઘંટડી વગાડી દોડતી હોય તેમ લાગી રહ્યું છે. શુક્રવારે સવારમાં સાઉથ ગુજરાત યુનિવર્સિટીની વિદ્યાર્થીઓને હડફેટે લીધાની ઘટનાના ચોવીસ કલાકમાં જ અમરોલીમાં બીઆરટીએસ બસે રાહદારી મહિલાની હડફેટે લેતા મોતને ઘાટ ઉતારી હતી. શનિવારની સવારે બનેલી આ ઘટના બાદ બીઆરટીએસ બસ સામે લોકોમાં હાલ તો રોષ દેખાતા ડ્રાઈવર ઘટના બાદ સ્થળ પરથી ભાગી ગયોનું લોકોએ જણાવ્યું છે. તો ઘટનાને નજરે જોનારે જણાવ્યું હતું કે મહિલા રાહદારી રોડ ક્રોસ કરતી હતી. બસના ચાલકે મહિલાને અડફેટે લઈ કચડી નાખતા સ્થળ પર જ મહિલા તફડીને મોતને ભેટી હતી. કેટલીક મહિલાઓની ચિચિયારી નીકળી ગઈ હતી. ધ્રુજારી આવી જાય એવી ઘટનાને લઈને લોકોની ભીડ પણ ભેગી થવા પામી હતી. તાત્કાલિક લોકોએ એકસો આઠને જાણ કરતા એ પણ દોડી આવી હતી, જોકે ત્યાં સુધીમાં સમય નીકળી જવા પામ્યો હતો. વધુમાં જણાવ્યું હતું કે લોકોના આક્રોશ વચ્ચે પોલીસ દોડતી આવતા ભાગાદોડી મચી જવા પામી હતી. બીઆરટીએસ બસનો ડ્રાઈવર ભાગી જતા પોલીસે તેની શોધખોળ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.